નમસ્કાર, Lokshahi Ni Kalame ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી જિલ્લા બ્રેકિંગ. Vadia ગ્રામ પંચાયતે મહિલાઓએ કર્યો હલ્લાબોલ. કૃષ્ણપરા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ઉભરાતા પાણીથી મહિલાઓ ત્રાહિત. કૃષ્ણપરા હવેલી શેરીથી વિસ્તારની ભૂગર્ભ ગટરોના પાણીથી ગંદકી થતા સ્થાનિક મહિલાઓ બની રણચંડી. ભૂગર્ભ ગટર ઉભરાઈને સ્થાનિકોના મકાનમાં પટાંગણમાં ભરાઈ આવતા મહિલાઓ રણચંડી બની પહોંચી ગ્રામ પંચાયતે. નથી થતી સફાઈ કે નથી થતો અમારો પ્રશ્ન હલ, ગ્રામ પંચાયતને કોઈ જ નથી મળતો જવાબ. મહિલાઓ ગ્રામ પંચાયત પહોંચતા ગ્રામ પંચાયતના સત્તાધીશો હાજર ન હોવાથી મહિલાઓ થઈ શાંત. અમારો પ્રશ્ન હલ નહીં થાય તો અમો ફરીથી આવીશુંની ચીમકી ઉચ્ચારી મહિલાઓ પરત ફરી. રસિક વેગડા, Lokshahi Ni Kalame ન્યૂઝ, મોટી કુકાવાવ.
શું તમારે પ્રશ્ન છે?
અમારે શેરીનો પ્રશ્ન છે. અમારી શેરીમાં કોઈ વસ્તુ નથી થતી. ગટર ઉચલકાય છે, એને બ્લોક નથી નાખ્યા, ખોદીને વયા ગયા છે, એનું હજી ધ્યાન નથી દેતા. તો અમારે કેમ હાલવું? અમારે ગંદકીવાળો, આ છોકરા બીમાર પડે છે, આ મોટા બીમાર પડે છે કે કોરોના તો આ આવે ગાંઠનું.
ત્યાં પાણી આવીને જોઈ જાવ કઈ.
અને આ ગટર છલકાય છે.
તમારું નામ છે અને શું તમારો પ્રશ્ન?
મારું નામ ગીતાબેન છે.
શું પ્રશ્ન છે તમારો?
અમારે પાણી ભરાયું છે અને 10 મહિના થયા અમારે ગટર ખોદી ગયા છે, ભૂંગરા નાખ્યા છે, એમાં પાણી હાલતું નથી. દર નળને વારે ગોઠણ ગોઠણ પાણી હોય અને બારી ખોલીને ન થાય. નેખમ મારા બધાય ખવાઈ ગયા છે. અને એ મારો પ્રશ્ન, એ અમને છે ને આ રોડ બનાવી દે અને ભૂંગરાનું ગમે એ કરી જાય.
એના કેમ બ્લોક
અહીંયા તમે અહીંયા શું અત્યારે ગ્રામ પંચાયત આવ્યા છે?
એને કેમ બ્લોક નખાઈ ગયા? અમારે એ પ્રશ્નનો હલ કરવા આવ્યા છે અમે કે ઈ અમારું આ શેરી અમારી હરખી કરી દે, અમારે બ્લોક નાખવી દે અને શેરી અમારે હરખી કરી જાય. ભૂંગરા નાખવા હોય તો નાખે, નકર ગટર હતી એમને એમ કરી જાય, પાણી ન ભરાવવું જોઈએ. એ અમારો પ્રશ્ન છે. આ 10-10 મહિના થયા અમારી બારી નો ખોલી થાય, અમારા છોકરા બહાર નો રહે, વાહન નો રહે.
પાણી જોઈ જાવ.
હા, તમે અત્યારે પાણી જોઈ જાઓ, અમારે ગોઠણ ગોઠણ કર્યું છે.
પાણી શેરીમાં છે.
એ અમારો પ્રશ્ન છે, અમારો પ્રશ્ન થવું છે. 10 મહિના થયા, એ કે કોરોના છે, કોરોના છે. 10-10 મહિના થયા, કોરોનાનો કઈક રીત હોવી જોઈએ કે નહીં?
સરપંચને ધ્યાન દેવું જોઈએ.
કોઈ ધ્યાન નથી દેતું. જેને ફોન કરે એને ફોન કાપી નાખે છે.
અને ફોન
હા, ફોન નથી ઉપાડતા, ફોન કાપી નાખે. આ તમારે અમારું થઈ જવું જોઈએ, નકર અમે ગમે ત્યાં જાય. હાલો.
નકર અમે કુકાવાવ ને ગામડાની પૂકી કઈ.